સ્પ્રેયર થાય છે પ્રામ ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આપણી ઓટો ફાર્મિંગ ચેનલમાં આજ દિવસ સુધી છે ને ખેડૂતો બહુ જ દવા છાંટવા પાછળ પૈસા ખર્ચી લીયા છે એના માટેનું આપણે બેસ્ટમાં બેસ્ટ સોલ્યુશન લઈને આવ્યા હૈ કોની સાથે તો એગ્રીઓન ફાર્મ ટેકનોલોજી સેન્ટર તમારા માટે લઈ આવ્યું છે આના માટેનું બેસ્ટ સોલ્યુશન હવે કઈ રીતે તો કે એકવાર માત્ર ખર્ચો કરવાથી તમે આજીવન દવા છે ને ફ્રીમાં છાંટી શક્યો અને ભાઈ આટલી સ્પીડથી તમે દવા છાટી હગ્યો કે તમે કોઈ દી વિચાર્યું પણ નહીં હોય તો આજે આપણે આવી ટેકનોલોજી વિશે વાત કરવાના છે આ ટેકનોલોજી લેવાની છે આપણે ડ્રોન ટેકનોલોજી તમે ડ્રોનથી પણ આધુનિક રીતે તમે દવા છાંટી શકો આજકાલ લગ્નમાં પ્રસંગમાં બધા ડ્રોન યુઝ કરતા હોય તમે ખેતીવાડીમાં પણ ડ્રોન યુઝ કરી અને મહિને લાખો રૂપિયા બીજા પણ કમાઈ શકો હો તમારા ડ્રોનથી ખેડૂતોને દવા છાંટીને અને પૈસા કમાઈ શકો હો બીજા નંબરમાં તમે ડ્રોનથી દવા છાંટવાની સેવા આપીને પૈસા કમાઈ શકો તો આજે આપણે એવી જ ડ્રોનની માહિતી લેવાના હોય કે ડ્રોનમાં શું ટેકનોલોજી આવે કેટલા લીટરનો ટેન્ક આવે કેટલી એમાં બેટરી આવશે કેટલા એકર સુધી છાંટી શકશે એક બેટરીમાં અને કેટલા એકર સુધી છાટવું હોય તો એમાં કેટલો ખર્ચો આવશે એ બધી માહિતી અમે તમને આજ વિડીયોમાં કહેવાના ઓન કંપનીનું ડ્રોન છે હવે આ ડ્રોન છે ને તમે ઘણા બધા આને મલ્ટીપર્પઝ તરીકે યુઝ કરી શકો હો પહેલાં તો તમે આની ડીલરશીપ પણ લઈ શકો હો હવે તમે ડીલરશીપ લઈ લીધી તમારી પાસે ડ્રોન હશે એટલે તમે ખેડૂતોને ડ્રોનથી દવા છાંટીને પણ તમે પૈસા કમાઈ શકો હો અને ડ્રોન વેચીને પણ તમે પૈસા કમાઈ શકો હો તો એવી જ ઘણી બધી આમાં તમને ખાસિયત જોવા મળીએ એક તો આમાં કેટલા લીટરનો આમાં

દવા છાંટવા માટે મજૂર ગતવા મળે તો મજૂર નથી મળતા તો તમે જે આ સંશોધન કર્યું છે આમાં કેટલા લિટરનું ટેન્ક આવે છે કેટલી બેટરી રહેશે એક એકર છાંટવામાં કેટલો ખર્ચ આવશે એ આપણા ખેડૂત મિત્રોને તમે જણાવી દ્યો જુઓ સૌથી પહેલાં તો આ દસ લિટરની ટેન્કવાળું ડ્રોન છે મારી પાસે અલગ અલગ લિટર્સના ડ્રોન અવેલેબલ છે બાર લિટર છે પંદર લિટર છે દરેક ડ્રોન અવેલેબલ છે આ ડ્રોનની ખાસિયત એવી છે કે તમે કોઈ બી ખેતરનું જે મેપિંગ આપતા હો છો તો એની એક ઇંચ બી બહાર નથી જતું અને પ્રોપરલી યુનિફોર્મ સ્પ્રે કરે છે કે તમે ભાગ્યા કે કોઈની મજૂર જોડે સ્પ્રે કરાવતા હો છો તો મજૂર ભૂલી જાય છે કે એક પંપ ખાલી કરીને પછી કઈ લાઈનમાંથી એણે સ્પ્રે કર્યો હતો અને કઈ રીતે કર્યો હતો આ એક જીપીએસ બેઝ ટેકનોલોજી છે કે એ પ્રોપરલી ફિલ્ડનું મેપિંગ કરે છે તમારે ફિલ્ડ મેપિંગ થઈ જશે કે ભાઈ કેટલા એકર છે કેટલો ડોઝ બનાવવો છે તમને બધું જ ઓન સ્પોટ અમારા જે બી પાઇલોટ ઓન ફિલ્ડ હશે એ તમને સમજાવી દેશે આની અંદર એક તો ફ્રન્ટ કેમેરો આપેલો છે ઓપસ્ટિકલ સેન્સર્સ આપેલા છે આના આના જે નોઝલ છે એ ફ્લેટ જેટ નોઝલ કહેવાય કે આનો જે સ્પ્રે થતો હોય છે એ વીસથી ચાલીસ માઇક્રોનનો સ્પ્રે થતો હોય છે અને પ્લાન્ટ ઉપર પડતા જે પત્તું ઓબ્ઝર્વ કરી લે છે પ્લાન્ટ હલીને જે દવાનો છંટકાવ યુનિફોર્મ થાય છે તેનાથી ઘણા બધા ખેડૂતોને સારા રિઝલ્ટ મળે છે આ એક્સ મોટર છે આની ગમે તેવી જે વધારે હવાવાળો એરિયા છે ત્યાં આ ડ્રોન ઇઝીલી ફ્લાય કરી શકે છે હવે મોટાભાઈ મારો એક સિમ્પલ ક્વેશ્ચન હમણાં તમે કીધું કે જીપીએસ સિસ્ટમથી ચાલે અત્યારે આજકાલના ખેડૂત છે એ આધુનિક ખેતી કરવા માટે ટ્રેક્ટરમાં જીપીએસ બેસાડતા હોય એટલે એમાં આમ તમે કીધું મેપિંગ છે એટલે મારું ખેતર ઉબડ ખાબડ હશે

નહિવત પ્રમાણમાં જોવા મળતા હોય તો એમાં તમારા ડ્રોન છે એ ક્યાંય આમાં તમારે કેટલું દ્રાવણ બનાવવું એ પણ તમને આની એડવાન્સ સિસ્ટમ કહી દે છે એટલે ખેડૂતોને એ પણ એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે એમાં કેટલી એનું દ્રાવણ બનાવવું હવે બીજા મોટા ભાઈ આમાં છે આમાં તમે કઈ રીતે વોરંટી ગેરંટી આપો છો જો આની અંદર વોરંટી દરેક અમારા જે મેન્યુફેક્ચરિંગ યુનિટ્સ છે બરાબર છે એના પ્રમાણે ગેરંટી વોરંટી હોય છે સિક્સ મંથથી લઈને વન ઇયર સુધીની ગેરંટી વોરંટી હોય છે ઓકે અને અમે ઓન ફિલ્ડ આવીને કોઈ બી પ્રોબ્લેમ પડતી હોય છે તો ઓન ફિલ્ડ આવીને અમે રિઝોલ્વ બી કરી આપતા હોઈએ છીએ અને અમે તમને એટલું નાઇન્ટી પર્સન્ટ શીખવાડી દેતા હોઈએ છીએ કે તમને અમારી જરૂર ના પડે તમને ટોટલ એની સર્વિસ કઈ રીતે કરવું છે મેન્ટેનન્સ કઈ રીતે કરવું છે અમે ટોટલ વસ્તુ તમને ગાઈડલાઈન આપીને એક ટાસ્ક રાખીએ છીએ એક દિવસનો સેશન અને એની અંદર ટોટલી અમે તમને શીખવાડી દેતા હોઈએ છીએ અને મોટા ભાઈ આમાં આપણે કેટલા મોડલ આવે છે મારા ખ્યાલ મુજબ આની મોટું છે આ તો નાનો ખેડૂત હું મારી પાસે 20 કે 25 વીઘા જમીન હોય અને મારે એક ગામ પૂરતું જ ખેતી કરવી હોય તો મારે બીજો ઓપ્શન તમારો સવાલ મને ગમ્યો અમે દરેક મોડલ છે અમારી જોડે 8 લિટર 17 લિટર 20 લિટર 15 લિટર ઓકે બટ અમે તમને સજેસ એવું કરીશું કે તમારા એરિયાનું વેધર કેવું છે ઓકે બરાબર છે એના પ્રમાણે અમે તમને ડ્રોન સજેસ્ટ કરીશું કે દાખલા તરીકે જે દરિયાઈ પટ્ટાના છે તો ત્યાં અમે સાપીશું કારણ કે ત્યાં વિન્ડ વેલોસિટી વધારે હોય છે એટલે આનો વેઇટ વધારે હોય એટલે એ સ્ટેબિલિટી રહે અને પ્રોપર સ્પ્રે થાય એના માટે ઓકે ઓકે અને બીજા નંબરમાં ઈ કે મોટા ભાઈ આ કોઈ ખેડૂએ લીધું હવે ખેડૂ ઘણા એવા હોય કે જેને સ્માર્ટફોન યુઝ કરતા હોય બીજી કોઈ નોલેજ ના હોય તો આને ઇઝીલી તમે ચલાવી શકો આ આ કેવું છે કે જે બી ખેડૂત છે કે ખેડૂતના સન છે કે એ લોકોને સ્માર્ટફોન યુઝ કરતા આવડે છે તો અમે એમને એટલું ઇઝી ગાઈડન્સ આપીને આને ફ્લાય કરતા અમે શીખવાડી રહેતા હોઈએ છીએ કે જે સ્માર્ટફોન વાપરી શકે તે ડ્રોન ઉડાડી શકે ઓકે જે લોકો સ્માર્ટફોન યુઝ કરી શકે એ લોકો ડ્રોન આને ઉડાડી શકે ઈઝીલી આને ડ્રોન ને ઉડાડી શકે કન્ફર્મ છે ઓકે આપણે છે ને આની બધી ડિટેલ લઈ લીધી કેવી રીતે કામ કરે છે કેટલા લીટર નું આમાં ટેન્ક આવે છે કેવી કેવી ટેકનોલોજી આપે છે પણ મારા મગજમાં એક વિચાર આવ્યો કે આપણે આની ડ્રોન ની ડીલરશીપ લેવી હોય કોઈ જે એગ્રો ધરાવતા હોય એને આની ડ્રોનની ડીલરશીપ લેવી હોય તો એ કઈ રીતે લઈ શકે જુઓ હું તમને સમજાવું કે અમારા જે રવિભાઈ કરીને છે એમણે ડીલરશીપ લીધેલી છે તો તમે એમની જોડે વધારે વાત કરશો તો તમને વધારે ખ્યાલ આવશે રામ રામ રવિભાઈ હવે આપણે છે ને જે એગ્રો ધરાવતા હોય ને ખેડૂત મિત્રો કે હોય કે કોઈ પણ હોય જેને એગ્રો હોય એને આની ડ્રોનની ડીલરશીપ લેવી હોય તો કેવી રીતે ડ્રોન ડીલરશીપ લઈ શકે જુઓ મેં પણ આની એગ્રી ઓનની ડ્રોન ડીલરશીપ લીધી છે ડ્રોન ડીલરશિપ લેવી સાવ એકદમ ઈઝી છે ઓકે બરોબર તમારી જોડે એક રજિસ્ટર ફોર્મ હોવું જોઈએ જીએસટી નંબર હોવો જોઈએ દોઢસો ખેડૂતોનો લિસ્ટ હોવું જોઈએ ઓકે એટલે તમને ઇઝી લોન ની ડીલરશીપ મળી જાય બરોબર ડ્રોન ડીલરશિપ લીધા પછી આમાં ડબલ ફાયદા છે ડબલ ઇન્કમ પણ છે ડબલ ફાયદા હા ડબલ ઓકે એક તો તમે ડ્રોન લીધા પછી તમે ખેડૂતોને નોન સર્વિસની દવા છાંટીને પણ ઇન્કમ જનરેટ કરી શકો છો અને બીજી ડ્રોન સેલ કરીને પણ તમે એમાંથી ઇન્કમ જનરેટ કરી શકો છો સમકે મેં ડ્રોન ની ડીલરશિપ દીધી હવે કોઈ ખેડૂતને આનું ડ્રોન્સ લેવું છે તો આપણે ડ્રોન એને વેચીને પણ ઇન્કમ જનરેટ કરી શકે એટલે આમાં ડબલ ઇન્કમ થઈ શકે છે ઇન્કમ થઈ શકે છે હું અત્યારે આમાંથી જ દર મહિને લાખો થી કમાણી કરું છું એક લાખ થી પણ વધારે મારી ઇન્કમ છે અત્યારે ઓકે લાખ રૂપિયા તમે આમાંથી કમાઈ શકો તો સાગરભાઈ હવે આ ડ્રોન કદાચ ચાલો અહીંયા છે મારે ઉડાડવું હોય તો હું ઉડાડી શકું ચલો હવે હું તમને ફિલ્ડમાં લઈ જઉં ઓકે તો મને છે ને ડ્રોન ઉડાડતા શીખાડો પાકું ચલો આપણે છે ને ફિલ્ડમાં આવી ગયા હાઈ આ ડ્રોન ને લઈને ને આજે આપણે ડ્રોન ઉડાડવાનું હાઈ અને આ કઈ રીતે ડ્રોન ઉડે છે એ પણ આપણે આને વિડીયોમાં જોવાનું હાઈ પહેલા તો આપણે છે ને લાઈવ ખેતરમાં આવ્યા છે ને એમાં જો અત્યારે અહીંયાથી

ઓકે આમાં ખેતરનો આખો નકશો પણ બતાવે એમને હમ ઓકે ઓકે ભાઈ અત્યારે તમે જોઈ શકો કે કેવી રીતે છે ને આપણા ખેતરમાં ડ્રોન ઉડે છે અને આનો તમે સ્પ્રેયર પણ તમે જોવો હો કેવી રીતે આનું આખું સ્પ્રેયર થાય છે અને અહીંયા આખે આખું મેઝરમેન્ટ છે ને એ તમને અહીંયા બતાવશે અને સ્પીડ તો તમે જોવો ભાઈ કેટલી બધી સ્પીડ છે કદાચ આપણી પાસે સો વીઘાનું ખેતર હોય તો તમે એક દિવસમાં તો આખે આખું ખેતર સાચી શકો ને એવી રીતે છે ને આમાં જો ઇઝીલી તમને આખું કેમેરાથી એ બતાવશે કે અત્યારે કઈ રીતે આ ડ્રોન કઈ જગ્યાએ છે એ તમને આમાં બતાવશે આખું કોઈ પણ આપડે અહિયાં થી જ બંધ કરી શકીએ નોઝલ બંધ કરવાનું અને ઓપરેટ કરવા માટેનું પણ તમને છે ને મીટરમાં જ આપેલું છે અને અહીંયાથી તમે નોઝલ ચાલુ અને બંધ કરી શકો અને ઇઝીલી તમે આને ઓપરેટ કરી શકો બહુ છેતેથી ડ્રોન હતું ને તમે અહીંયા સુધી છાંટા આવતા ને એટલે તમારા પાકમાં છે ને રગે રગ દવા ચડી જવાની છે અને આનાથી ને તમારી દવાનો તો બચાવ થવાનો હોય પણ એ ભેગો તમારા ટાઈમનો પણ બચાવ થવાનો હોય અને જો બાકી આ મીટરમાં છે ને એ બધું બતાવે છે તમને ડિસ્પ્લેમાં હવે કેટલું રિવ છે કેટલું નથી ખેતરે તમે જોઈ લીધું કવડું મોટું ખેતર હતું ને કેટલી વારમાં એ આખે આખું છાટી લીધું હે

અને બહુ સારી રીતે પાછો સ્પ્રે થાય છે એનું મેઝરમેન્ટ છે ને જો તમને અહીંયા બતાવે છે આપણું કેવી રીતે ખેતર છે ને એનું મેઝરમેન્ટ તમને અહીંયા બતાવી દઈએ આખું બ્લુ કલરનું થતું આવે છે એટલે એમાં તમને ખબર જ પડી જશે કે કેટલું આપણું ખેતર બાકી રહ્યું હોય ને કેટલું છટાઈ ગયું હોય જો અત્યારે વાં છે ને ડ્રોન રિટર્ન લી હે અને ચલાવું હાવ સહેલું છે સાવ એકદમ સહેલું છે તમે ખાલી આની આ કી જે છે હા એને પાછળ કરો એટલે ડ્રોન પાછળ આવે આગળ કરો એટલે આગળ જાય આગળ જાય અને અહીંયાથી મૂવમેન્ટ આપણે આગળ પાછ આમ કરવું હોય તો જુઓ આ આવી ગયું હવે આ આપણે એની સાઈડ ચેન્જ કરવી છે ઓકે તો છે છે ને અને સ્વિચ આપેલી અલગ આમાં બાકી તમે થી આપણે જે ઓલું લગ્ન ડ્રોન ઉડાડતા હોય ને એવી જ રીતે આમાં બાકી અલગ થી સ્પ્રેયર ચાલુ બંધ કરવા માટેનું અલગથી બટન આપ્યું છે આ ને ખરેખર કેટલું હલાવું હેલું હોય ને હવે આપણે છે ને અત્યારે હાથમાં લીધું હોય આપણે કોઈ દિવસ ડ્રોન અલગ આવી લાવ્યું નથી હવે આ આપણે યાદથી લીધું હોય જો અત્યારે આવી રીતે કરશું ને એટલે આગળની બાજુ જાહે બસ અને જો આ આવી રીતે ગોલાઈ મારે હવે આપણે આમ કરીએ ને એટલે આપણે નજીકની નજીક આવીએ જો અત્યારે અહીંયા સ્થિર થઈ ગયું છે આ આમ કરીશું તો ઉપર ચક્કર મારીએ આ કરીશું તો આમ ઉપર જશે આમ કરીશું તો નીચે આવીએ એટલે હે ને તમે ઈઝીલી ચલાવી શકો ખાલી ને ખાલી પ્રેક્ટિસ ની જ આમાં તમારે જરૂર હે બાકી ચલાવવું છે ને હાવ એટલે હાવ નોર્મલી હે અત્યાર સુધી તમે છે ને ટેક ઓફ જોયું તો હવે આપણે લેન્ડિંગ કરાવીશું લેન્ડિંગ કરાવવું સાવ સહેલું હે સરફેસ હોવી જોઈએ ક્લીન એટલે આ જો અત્યારે આપણે રોડ ઉપર ક્લીન સરફેસ છે ને ત્યાં આપણે આને ઈઝીલી લેન્ડિંગ કરાવ્યું તો આવી રીતે છે ને

ઇઝીલી લેન્ડિંગ મોડ જ આમાં આવે છે આપણે ડ્રેન ને સરફેસ ઉપર રાખી દીધું એટલે ઈઝીલી ઓટોમેટિકલી ડ્રોન લેન્ડ થઈ જશે આ તો આપણું એગ્રી ડ્રોન અને ભાઈ આપણે ડ્રોન નું જોઈ લીધું કઈ રીતે આને ઈઝીલી તમે ચલાવી શકો હો અને ખાલી ને ખાલી ભાઈ પાંચ મિનિટની અંદર તમારે એક એકર સુધીનું એને છંટકાવ કરી દે છે પાંચથી સાત મિનિટ જ આને થવાની છે અને આનાથી તમે હેને ડબલ ઇન્કમ કરી શકો હો પૈસાય કમાઈ શકો હો આ વેચીને પૈસા કમાઈ શકો હો જો તમને ડ્રોનનો આખો વિડીયો ગમી ગયો હોય તમારે ડ્રોન લેવું હોય અથવા તમારે ડ્રોનની ડીલરશીપ લેવી હોય તો અત્યારે જ એ કોન્ટેક્ટ કરો નંબર ડિસ્પ્લે ઉપર દેખાય છે ફોન તમારા હાથમાં તો અત્યારે જ કોલ કરો ડિસ્ક્રિપ્શનમાં પણ આનો નંબર આપેલો હોય કેવું લાગ્યું એમને જેની કોમેન્ટ બોક્સમાં બતાવી દેજો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મળશે આ વિડીયો સાથે થશે જય દ્વારકાધીશ